નમસ્કાર, સ્વાગત છે આપનું સત્ય સ્વરાજ ન્યૂઝમાં.
સુરત પર્વત પાટિયાની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાનદારે કોમન પેસેજમાંથી પાવર ચોરી કર્યાના મેનેજમેન્ટના આક્ષેપ. સુરતના પર્વત પાટિયા મગોબમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાનદારે પોતાની ચાલીસ દુકાનમાં કોમન પેસેજમાંથી પાવર ચોરી કરી હોવાના મેનેજમેન્ટ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. મેનેજમેન્ટના સભ્યોએ કહ્યું કે છેલ્લા બે ત્રણ વર્ષથી અચાનક પાવર બિલમાં દોઢેક લાખ રૂપિયાનો વધારો થઈ ગયો હતો. જોકે કોઈનું ધ્યાન ન હતું, પરંતુ આ વખતે ટાઈમર મૂકવાનું કામ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. માર્કેટમાં જીબીનું કામ કરતા દેવાંગ બારોટે કહ્યું કે કોમન પેસેજનો પાવર માર્કેટના મેન્ટેનન્સમાંથી વપરાય છે. જો કે દુકાનદાર રતનજી ધારુકા દ્વારા ચોરી કરવામાં આવતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. મેન્ટેનન્સના ટાઈમર મૂકવાનું કામ ચાલુ કરવામાં આવ્યું ત્યારે સમગ્ર બાબત ધ્યાનમાં આવતા મેનેજમેન્ટને જાણ કરી હતી. માર્કેટના મેન્ટેનન્સનું કામ સંભાળતા મેનેજર રતનદાસ વૈષ્ણવે કહ્યું કે ઇલેક્ટ્રિશિયનના ધ્યાનમાં સમગ્ર બાબત આવી હતી. ઓસવાલ નામની પેઢીની ચાલીસ દુકાનો છે, તેઓ દ્વારા માર્કેટનો પાવર અલગ લાઇટો મૂકીને વાપરવામાં આવતો હતો. આ ચોરી લગભગ બે વર્ષ કરતાં વધુ સમયથી ચાલતી હતી, જેથી સોસાયટીને નુકસાન થતું હતું. જો કે આ અંગે પોલીસ ફરિયાદની સાથે તેમના પાણી અને લાઇટ કાપવા સહિતના પગલાં નિયમોનુસાર ભરવામાં આવશે. હાલ તેઓ સાથ સહકાર નથી આપી રહ્યા તેમ જાણવા મળેલ છે.
रतन दास वैष्णव, मैं यहाँ का मैनेजमेंट विभाग में जो मैनेजर हूँ, यहाँ का देख रेख जो भी मैं करता हूँ। एक्चुअली मेरे इलेक्ट्रिशियन द्वारा ये चीज़ पकड़ी गई है कि कुछ पार्टियों द्वारा चोरी की जा रही है लाइट में, अपना बिजली विभाग में इस तरीके की चोरी की जा रही है जो आज हमारे सामने आया है। हम यही चाह रहे हैं इस तरीके का काम मार्केट में नहीं होना चाहिए, इससे सोसाइटी पे ही भार पड़ता है। ये लाइट बिल जो भी है ये भार पूरा सोसाइटी पे आ रहा है। जो लाइट बिल एक लाख डेढ़ लाख आता है तो आज तीन तीन लाख रुपए का महीने का लाइट बिल आ रहा है। ये सब जो हो रहा है ये चोरी का काम मार्केट में इस तरीके का नहीं होना चाहिए। हमारी यही मांग है पुलिस वालों से और जीबी विभाग से इस पर जल्द से जल्द कोई कार्रवाई की जाए ताकि इस जो भी इसका कोई निवारण आए, वरना यही लोग इस तरीके से छुप छुप के चोरी करेंगे, इससे सोसाइटी को ही नुकसान हो रहा है और किसी को नहीं।
આપનું નામ?
દેવાંગભાઈ.
કયું માર્કેટ છે, ક્યાં આવેલું છે અને શું બનાવ બનેલો છે?
રાજ હા હા ઓકે. રાજ ટેક્સટાઇલ માર્કેટ, પર્વત પાટિયા મગોબમાં છઠ્ઠા માળ ઉપર કોમન પેસેજની લાઇટમાંથી દુકાનવાળા દુકાનનો પાવર ચલાવતા હતા. લગભગ પાંત્રીસથી ચાલીસ દુકાનની અંદર, પેસેજની અંદર, દુકાનમાં નથી ચાલુ, પેસેજમાં જ ચાલુ કરેલ છે એ લોકોએ. અને અત્યારે રૂટીન મેન્ટેનન્સ માટે ટાઈમર મૂકતા હતા તો એ વસ્તુ ધ્યાનમાં આવ્યું છે.
લાઇટ બિલ દોઢ લાખ
લાઇટ બિલમાં બહુ વધારો હતો, એટલે શેઠે કીધું કે એની અંદર ટાઈમર મૂકીને અડધી લાઇટો ઓપરેટિંગ ઓછું કરો.
દોઢ લાખ દોઢ લાખથી વધારે.
દોઢ બે લાખ રૂપિયા જેવું લાઇટ બિલ વધારે આવે છે અત્યારે.
તમને જાણ કેવી રીતના થઈ, કઈ પ્રકારની જાણ?
हेलो
અમે આ ચેક કરતા હતા કે ટાઈમર મૂકવાની પ્રોસેસ કરતા હતા, તે ટાઈમે આ એરિયા વસ્તુ ધ્યાનમાં આવી ગઈ કે એની અંદરથી બીજી જગ્યાએ કનેક્શન આપેલું છે કોમન
हेलो, हाँ न्यूज़ में हाँ हाँ साथ
કોણ કોણ ચોરી કરે?
પેસેજની લાઇટમાં.
રતન દારૂકા, રતન દારૂકા.
હવે રતનજી ધારુકા સાહેબની દુકાન છે કોઈ.
रतन जी दारू।
તમે કોઈને ફરિયાદ કરી છે?
મેં મારા ઉપરના માણસો છે તેમને જણાવી દીધું કે મેનેજમેન્ટને કહી દીધું છે કે આ રીતે પ્રોબ્લેમ છે અહીંયા ગાડી, એટલે પછી એમણે
मैनेजमेंट विभाग में बोल दिया है,
પોલીસ સ્ટેશન અને
પોલીસ સ્ટેશનમાં કોલ કરીને અગાડીની કાર્યવાહી કરી છે.
आगे जो सोसाइटी है वो
જીબીમાં.
જીબીને?
कार्रवाई करेगी।
જી જીબીમાં પણ આપી દીધું છે એમણે.
હવે શું માંગણી છે આપની?
એ એ તો મેનેજમેન્ટ એ રીતે એને ફોલો કરે એમ.
इनलीगल तरीके से जो।
ઓકે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.